હેલો ફ્રેન્ડ્સ, તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં standard second Gujarati medium subject maths semester બે એમાં લેસન નંબર નવ, મારો મજાનો દિવસ. એક દિવસ સોમવાર જાય છે મંગળવાર પાસે બુધવારને મળવા, ગુરુવારને પૂછવા, શુક્રવાર અને શનિવારને કહેવા કે રવિવાર એટલે મજાનો દિવસ. તો મિત્રો, તમારો સૌથી મજાનો દિવસ હોય તો એ કયો છે? રવિવાર, કારણ કે ત્યારે આપણને બધાએ સ્કૂલે જવાનું હોતું નથી, બરાબર છે? તો સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, આ બધા દિવસોએ આપણે શાળાએ અભ્યાસ કરવાનો હોય છે. તો હવે આપણે વાત કરી તો અઠવાડિયામાં કેટલા દિવસો હોય છે? અઠવાડિયું એટલે શું? કે આ સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ, બરાબર? એવા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત રવિવારથી શરૂ થાય અને ફરી પાછું રવિવારે પૂર્ણ થાય. તો આ આઠ દિવસોને શું કહેવાય? અઠવાડિયું, બરાબર? જેમાં રવિવાર એટલે શું થાય? સ્કૂલે જવાનું હોય નહીં, એટલે એ કેવો દિવસ છે? મજાનો દિવસ. આપણે ઘરે બેસીને રમવાનું હોય છે. શું તમારા માટે રવિવાર મજાનો દિવસ છે? તો હા, અમારા માટે રવિવાર મજાનો દિવસ છે, કારણ કે એ દિવસે આપણે શાળાએ જવાનું હોતું નથી, ઘરે બેસીને રમવાનું હોય છે, બરાબર? અને હોમવર્ક પણ હોતું નથી, બરાબર? એટલે ખૂબ જ ખુશીનો દિવસ એટલે રવિવાર. સોમવાર અઠવાડિયાનો પહેલો દિવસ હોવાથી ખુશ છે, કારણ કે રવિવાર પછી રવિવારની જે આપણે મજા કરી હોય, બરાબર? એટલે સોમવારે ફરી પાછું આપણને મજા આવે શાળાએ જવાની. અઠવાડિયાનો ત્રીજો દિવસ, અઠવાડિયાનો ત્રીજો દિવસ એટલે કયો વાર? મંગળવાર, કારણ કે રવિવારથી શરૂ થાય. અને ઓમ આપણે વાત કરીએ તો અઠવાડિયાનો ત્રીજો દિવસ કયો થશે? સોમવાર પહેલો, બીજો મંગળવાર અને ત્રીજો બુધવાર. જો આપણે રવિવારથી શરૂ કરીએ તો મંગળવાર આવે. અઠવાડિયાનો પાંચમો દિવસ એટલે કયો? પહેલો દિવસ એટલે સોમ, બીજો.
મંગળવાર, ત્રીજો બુધવાર, ચોથો ગુરુવાર અને પાંચમો શુક્રવાર. ચલો, અઠવાડિયાનો બીજો દિવસ એટલે, હા, હવે તમને આવડી જ ગયું છે, મંગળવાર. અઠવાડિયાનો છેલ્લો દિવસ, છેલ્લો દિવસ એટલે કયો થાય? શનિવાર. અને શનિવાર પછી આવે રવિવાર. તો ખ્યાલ આવ્યો? અઠવાડિયાનો પહેલો દિવસ સોમ, બીજો દિવસ મંગળવાર, ત્રીજો દિવસ બુધવાર, ચોથો દિવસ ગુરુવાર, પાંચમો દિવસ શુક્રવાર અને છઠ્ઠો અને છેલ્લો દિવસ એટલે શનિવાર. બરાબર? કારણ કે ત્યાર પછી શું આવી જાય? રવિવાર. બરાબર? ચલો, રવિવાર પછી રવિવાર પછી કયો દિવસ આવે? સોમવાર. રવિવાર પહેલાં તો શનિવાર. ખ્યાલ આવી ગયો? ચલો આગળ વાત કરીએ, બુધવાર પછી કયો વાર આવે? તો હવે તમને આવડે જ છે, બુધવાર પછી શું આવશે? ગુરુવાર. અને બુધવાર પહેલાં શું આવે? મંગળવાર. રવિવાર પછીના બે દિવસ, રવિવાર પછીના બે દિવસ એટલે સોમવાર અને મંગળવાર વયો ગયો અને ત્યાર પછી કોણ આવે? બુધવાર. બુધવારના ચાર દિવસ પછી બુધવાર, આ પહેલો દિવસ ગયો એટલે ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, ચાર દિવસ વયા ગયા. તો બુધવારના ચાર દિવસ પછી હવે કોણ આવશે? સોમવાર. સોમવારના સાત દિવસ પછી, સાત દિવસ થાય પૂરા સોમવાર, એટલે કોણ આવશે સોમવાર પછી? મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમ. જોઈએ હવે આપણે કેટલા દિવસ થાય છે. કેટલા દિવસ કીધું? સાત દિવસ પછી. આ પહેલો દિવસ, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો. સાત દિવસ વયા ગયા તો હવે કયો વાર આવશે? મંગળવાર. તમને કયો વાર સૌથી વધુ ગમે છે? કેમ? હા, અમને રવિવાર સૌથી વધુ ગમે છે, કારણ કે એ દિવસે શાળાએ જવાનું હોતું નથી અને અમે મોજ મસ્તી કરતા હોઈએ છીએ. આજે કયો વાર છે? તો આજે સોમવાર છે. ગઈકાલે કયો વાર હતો? તો તેમાં લખવાનું તમારી રીતે રવિવાર. આવતીકાલે કયો વાર હશે? આજે સોમવાર છે તો આવતીકાલે કયો હોય? મંગળવાર. આવતીકાલ પછીના દિવસે કયો વાર હશે? આવતીકાલ એટલે મંગળવાર, અને મંગળવાર પછી કયો વાર હોય? બુધવાર.
ત્યાર પછી ગઈકાલ પહેલાંના દિવસે કયો વાર હતો? ગઈકાલે હતો રવિવાર. તો ગઈકાલને પહેલાં કયો વાર હોય? શનિવાર. ખ્યાલ આવી ગયો? ચલો આગળ વાત કરીએ. ધોરણ બે અ ના કેટલાક બાળકોએ શિક્ષક શિક્ષક રમવું ગમે છે, એટલે કે ટીચર ટીચર. તેઓએ શિક્ષકનું પાત્ર ભજવવા માટે વારા કાઢવાનું નક્કી કર્યું. વાર સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. શિક્ષકનું પાત્ર કોણ ભજવશે? સોમવારે વૈભવ, મંગળવારે અલ્પના, બુધવારે ગૌરવ, ગુરુવારે ગુરુ ગુરપ્રીત, શુક્રવારે દીપક, શનિવારે રેનુમા. હવે ખાલી જગ્યા પૂરો. શુક્રવાર પછીના દિવસે ખાલી જગ્યા શિક્ષક બનશે. શુક્રવાર પછી એટલે શનિવારે. શનિવારે કોણ બનશે? હા, તમે કોષ્ટકમાં જોઈને કહી દેશો, રહેનુમા. તો અહીંયા આવશે શું? રહેનુમા. ત્યાર પછી બમાં તમને એમ કીધું છે કે મંગળવાર પહેલાંના દિવસે શિક્ષકનું પાત્ર ખાલી જગ્યા ભજવશે. મંગળવાર પહેલાં એટલે સોમવારે વાત કરી છે આમાં તમને. તો સોમવારે કોણ છે? વૈભવ. એટલે અહીંયા આપણે લખશું વૈભવ. ત્યાર પછી ગૌરવ ખાલી જગ્યા વાર પછીના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. ગૌરવ ખાલી જગ્યા વાર પછીના દિવસે, કયા વાર પછી? તો મંગળવાર પછીના દિવસે એટલે બુધવારે ગૌરવ છે શિક્ષકનું પાત્ર ભજવશે. એટલે આપણે શું લખીશું? મંગળવાર. દીપક ખાલી જગ્યા વાર પહેલાંના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. કયા વાર પહેલાં? શનિવાર પહેલાં. શુક્રવારે પાત્ર ભજવશે તો શનિવાર પહેલાંના દિવસે. તો આપણે અહીંયા શું જવાબ લખવાનું છે? શનિવાર. તો હવે તમને મિત્રો સમજાઈ જ ગયું હશે, ખરું ને? દરરોજ રમત. તમારા વર્ગના સમયપત્ર મુજબ નીચેનું કોષ્ટક ભરો. સમયપત્રક બે અ, એમાં તાસ આપેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. પછી વાર આપેલા છે અહીં સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. હવે તમારે તમારી રીતે અહીં તૈયાર કરવાનું છે એક ટાઈમ ટેબલ. જેમ કે આપણે વાત કરીએ ઉદાહરણ તરીકે સોમવાર છે તો એમાં ગણિત, મંગળવારે ગણિત, પછી બીજો પીરિયડ ગુજરાતી, આમાં પણ સેમ ગુજરાતી. ફરી પાછું ત્રીજા ધોરણમાં ત્રીજો પીરિયડ છે ગણિતનો, ફરી પાછો ગણિતનો પીરિયડ. ચોથો પીરિયડ ગુજરાતી ગુજરાતી. પાંચમો પીરિયડ ડ્રોઈંગનો, જેમાં તમારે ચિત્ર દોરવાની ખૂબ જ મજા આવે. પછી ગણિત અને છઠ્ઠો પીરિયડ આપણે રાખી ટેસ્ટ, બરાબર છે, કે જેમાં તમે જેટલો અભ્યાસ કર્યો હોય એની પરીક્ષા લેવી છે, બરાબર. ધોરણ બે અનું સમયપત્રક જુઓ અને નીચેનું કોષ્ટક ભરો. તાસ તમને ચિત્ર, સંગીત, રમત ને લાઇબ્રેરી આપેલું છે. કયા વારે ચિત્ર ક્યારે આપણે રાખીશું? શુક્રવારે. ત્યાર પછી સંગીત છે ક્યારે રાખશો તમે? શનિવારે. રમત છે ક્યારે રાખશો? સોમવાર અને બુધવાર. લાઇબ્રેરીમાં જવાનું ક્યારે રાખીએ આપણે? ગુરુવારે. તો ખ્યાલ આવી ગયો તમને? તમારા વર્ગમાં કયા કયા વારે તમારે રમતનો તાસ હોય છે? રમતનો તાસ હમણાં જ જોયું આપણે, સોમવાર અને બુધવાર લખ્યું હતું. રમતનો તાસ રોજ હોય તો કેટલા બાળકોને ગમશે? રમતનો હોય તો બધા બાળકોને ગમવાનું જ છે, તો આપણે લખશી બધા જ બાળકોને. રમતના તાસમાં તમે કઈ કઈ રમત રમો છો? તો તમે કઈ કઈ રમત રમો છો? ક્રિકેટ, ખોખો અને સંતાકૂકડી, બરાબર. એ સિવાય જો તમે કંઈ મિત્રો રમત રમતા હો તો એ પણ તમે લખી શકો છો. કયા કયા વારે ચિત્રનો તાસ હોય છે? ચિત્ર દોરવાનું હમણાં જ આપણે જોયું હતું, યાદ કરો. હા, શુક્રવાર. સરસ, શુક્રવારે ચિત્રનો તાસ હોય છે. શું તમારે સંગીતનો તાસ હોય છે? હા, હોય છે. જો હા તો કયા વારે? હા, એ પણ શનિવારે. પછી અઠવાડિયાના કયા વારે તમારે શાળામાં સૌથી વધુ ગમે છે? તો એ લખવાનું છે તમારે, જે વાર તમને પસંદ હોય એ, એટલે કે શુક્રવાર, બરાબર. તમે તમારી પસંદગીનો એ વાર લખી શકો છો.
ત્યાર પછી આગળ વાત કરીએ મનપસંદ મહિનો. એક દિવસ સોના, અર્જુન અને ઝેબા પોતાના મનપસંદ મહિનાની વાત કરી રહ્યા હતા. એમાં સોના એમ કહે છે કે મને જુલાઈ અને ઓગસ્ટ ગમે છે, કારણ કે આ મહિનામાં વરસાદ આવે છે. ત્યાર પછી અર્જુન એમ કહે છે કે મને ડિસેમ્બર ગમે છે, કારણ કે ડિસેમ્બરમાં નાતાલ આવે છે. અને ઝેબા એમ કહે છે કે મારા મનપસંદ મહિના મે અને જૂન છે, ત્યારે હું કેરી ખાઈ શકું છું એટલે. બરાબર? તો તમને કયો મહિનો સૌથી વધારે ગમે છે આમાંથી? તો એ તમારે લખવાનું છે. જેમ કે હું લખું છું એક મહિનો અહીં નવેમ્બર, કારણ કે એ મહિનામાં વરસાદ આવે છે. તમે તમારી પસંદગીનો કોઈ પણ મહિનો એ લખી શકો છો, પણ એનું કારણ તમારે દર્શાવવું પડશે. તમારા મનગમતા મહિનામાં તમને શું કરવું ગમે છે? તો એનું પિક્ચર અહીં તમારે ડ્રો કરવાનું છે. કોષ્ટકમાં લખો, મને સૌથી વધુ ગમે તો ફળ કયું ગમે છે? બધાને ગમતું હોય એવું જ આપણે એક ફળ લખીએ, કેરી. શાકભાજી કોને ગમે? અથવા શાકભાજીમાં તમને શું ગમે? તો આપણે લખીએ એમાં ભાજી. અને ફૂલ કયું ગમે તમને? તો કમળ. હવે કેરી છે કયા મહિનામાં આવે છે? તો ઉનાળામાં. ભાજી વધારે કયા મહિનામાં આવે? શિયાળામાં. કમળ ક્યારે આવે? ક્યારે જોવા મળે વધારે? તો ચોમાસામાં, જ્યારે ચારે બાજુ પાણી પાણી હોય ત્યારે કમળ પણ પાણીમાં ખીલી ઉઠતા હોય છે. અને કેરી આપણે સરસ મજાની ગરમીમાં ખૂબ જ મજા આવે ખાવાની. અને ભાજી કે જે શિયાળામાં એટલે કે હાલના સમયમાં વધારે જોવા મળતી હોય છે. તમે કે તમારા મિત્ર ઉજવતા હોય તે પાંચ તહેવારોના નામ લખો અને આ તહેવારો કયા મહિનામાં આવે છે તે પણ લખો. જેમ કે અહીં તમને એક પિક્ચર આપેલું છે, તમે પિક્ચર જોઈને કહી જ દેશો તરત જ કે શેનું પિક્ચર છે આ? તો હોળી, બરાબર છે? કે જે ક્યારે આવે? હમ ફાગણ મહિનામાં. સરસ.
ચલો હવે આપણે તહેવારનું નામ લખીએ અને કયા મહિનામાં આવે છે તે જોઈએ. જેમ કે આપણે વાત કરી નવરાત્રિ, તો એ કયા મહિનામાં? ઓક્ટોબર મહિનામાં. ત્યાર પછી દિવાળી, ફટાકડા ફોડવાનો તહેવાર, તો એ કયા મહિનામાં? નવેમ્બર મહિનામાં. પછી હોળી, તો અંગ્રેજી કયો મહિનો? તો માર્ચ મહિનો. ત્યાર પછી ઉત્તરાયણ, જે કયા મહિનામાં? હમણાં જ આવશે, જાન્યુઆરી મહિનો. ત્યાર પછી નાતાલ, તો નાતાલ કયા મહિનામાં આવે? ડિસેમ્બર મહિનામાં. ઓકે, ચલો આગળ વાત કરીએ આપણે. અહીં તમારે કોઈ પણ એક તહેવારનું દ્રશ્ય દોરવાનું છે, બરાબર? કોઈ પણ તહેવાર, જેમ અત્યારે ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે, હવે નજીકમાં જે કોઈ તહેવાર આવવાનો હોય તો એનું ચિત્ર તમારે ડ્રો કરવાનું છે. જેમ કે હમણાં કયો તહેવાર આવશે પચીસ ડિસેમ્બરે? નાતાલ, બરાબર? તો ક્રિસમસ ડે ફેસ્ટિવલનું પિક્ચર અહીં તમારે ડ્રો કરવાનું રહેશે. નીચે આપેલી યાદીમાં કેટલાક મહિનાના નામ ખૂટે છે તે મહિનાના નામ લખો. ચલો, સૌથી પહેલો મહિનો આવશે જાન્યુઆરી, પછી ફેબ્રુઆરી, પછી આવશે માર્ચ, એપ્રિલ તો આપેલું છે, એપ્રિલ પછી આવશે મે મહિનો, પછી જૂન આપેલું છે, લખવાનું જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર. હવે કયો મહિનો આવશે? નવેમ્બર મહિનો. ત્યાર પછી ડિસેમ્બર, જે તમને આપેલું છે. શોધવા માટે કેલેન્ડર જુઓ. ચલો, વર્ષનો પ્રથમ મહિનો કયો આવે? વર્ષનો પ્રથમ મહિનો તો જાન્યુઆરી. ત્યાર પછી માર્ચ પછી કયો મહિનો આવે? એપ્રિલ મહિનો. વેરી ગુડ, બધાને આવડી જ ગયું છે. હવે ઓગસ્ટ પહેલો ઓગસ્ટ પહેલાં કયો મહિનો આવે છે? જુલાઈ. અને વર્ષનો છેલ્લો મહિનો કયો આવે? જે અત્યારે ચાલી રહ્યો છે, ડિસેમ્બર મહિનો, કે જેમાં કયો તહેવાર આવતો હતો? નાતાલ. ચલો, ફેબ્રુઆરી અલગ છે. ફેબ્રુઆરી મહિનાની આપણે વાત કરવાની છે તો દરેક માસમાં ત્રીસ અથવા તો એકત્રીસ દિવસો હોય, પરંતુ ફેબ્રુઆરી એક જ એવો મહિનો છે કે જેમાં અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ દિવસો હોય. એટલે જ એવું કહેવાયું છે કે એવો કયો મહિનો કે જેમાં બાળકો સૌથી ઓછું રડે? હા, તો તમને ખબર પડી ગઈ હશે કયો મહિનો? ફેબ્રુઆરી મહિનો, કારણ કે એમાં દિવસો ખૂબ જ ઓછા હોય એટલે બાળકો ખૂબ જ ઓછા રડતા હોય છે. ચલો, ત્રીસ દિવસના મહિના ચાર. ત્રીસ દિવસવાળા કેટલા? ચાર મહિના. કયા કયા? જેમ કે આપણે વાત કરી January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. કેમાં કેટલા હોય દિવસો? ચલો, જાન્યુઆરીમાં હોય એકત્રીસ, ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ, માર્ચમાં એકત્રીસ, એપ્રિલમાં ત્રીસ, મેમાં એકત્રીસ, જૂનમાં ત્રીસ, જુલાઈમાં એકત્રીસ, ઓગસ્ટમાં ફરી પાછા એકત્રીસ, સપ્ટેમ્બરમાં ત્રીસ, ઓક્ટોબરમાં એકત્રીસ, નવેમ્બરમાં ત્રીસ, ડિસેમ્બરમાં એકત્રીસ. હવે આપણે જોવાનું છે કે ત્રીસ દિવસના મહિના ચાર. તો કયા કયા ચાર મહિના? તો એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. બરાબર? આ બધા કેવા છે? ત્રીસ દિવસ આવતા હોય એવા. પછી એમ તમને કીધું છે કે સાત મહિના પર છે એકત્રીસનો ભાર. સાત કયા મહિના? તો એમાં જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર તથા ડિસેમ્બર. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને સાત. January, March, May, July, August, ઓક્ટોબર અને ડિસેમ્બર. તો આ બધા કેવા છે? એકત્રીસ દિવસ આવતા હોય એવા મહિના. હવે સૌથી નાનો હોય એ કયો મહિનો છે? તો ફેબ્રુઆરી, કારણ કે તેમાં ખૂબ જ ઓછા દિવસો હોય છે, માત્ર અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ. બરાબર? એમાં એવું છે, જો લીપ વર્ષ હોય તો એમાં ઓગણત્રીસ દિવસો હોય અને સામાન્ય વર્ષ હોય તો એમાં અઠ્યાવીસ દિવસો હોય. ઓકે, ચલો હવે આગળ વાત કરીએ. કેલેન્ડર જુઓ અને શોધો. એપ્રિલ મહિનામાં કેટલા દિવસો હોય છે? ત્રીસ દિવસો. હવે કયા મહિનાઓને ત્રીસ દિવસો હોય છે? તો એ હમણાં જ તમે જોયું, એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. કેટલા મહિનાઓને એકત્રીસ દિવસ હોય છે? તો સાત. ફેબ્રુઆરીમાં કેટલા દિવસો હોય છે? અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ. મે અને જૂનના ભેગા થઈને કુલ કેટલા દિવસો થાય? તો મે મહિનામાં કેટલા હોય? એકત્રીસ. અને જૂન મહિનામાં કેટલા દિવસ હોય? ત્રીસ. તો ત્રીસમાં એકત્રીસ નાખું, કેટલા થાય? એકસઠ દિવસ. જુલાઈમાં કેટલા રવિવાર હોય છે? તો પાંચ રવિવાર હોય એમાં, બરાબર? કારણ કે દિવસો એકત્રીસ, બરાબર? અને એકત્રીસને કેટલા વડે ભાગવાન તમારે? અઠવાડિયામાં દિવસ કેટલા હોય? સાત. એટલે સાત ચોક અઠ્યાવીસ, એટલે ત્રણ દિવસ એવા વધે કે જે પાંચ વખત આવે. ખ્યાલ આવી ગયો? એટલે જુલાઈમાં રવિવાર અથવા તો કોઈ પણ વાર છે એ પાંચ વખત આવશે. તમારા જન્મ દિવસે કયો વાર હતો? તો એ તમારે જાતે અહીં લખવાનું છે. ચલો, તમારા ઉનાળુ વેકેશનમાં તમને કેટલા દિવસ મળશે? તો પાંત્રીસ દિવસ. બરાબર? કેટલા દિવસ મળે છે તમને? પાંત્રીસ દિવસ. પછી શિયાળુ વેકેશનમાં તમને કેટલા દિવસ મળે છે? તો એકવીસ અથવા તો પચીસ દિવસ.
ચલો આગળ વાત કરીએ. ક્યાંક ગરમી, ક્યાંક ઠંડી. હું અશરફ છું. હું કાશ્મીરમાં રહું છું. મોટે ભાગે અહીં વધારે ઠંડો પવન હોય છે. તે મારા દાંતને કકડાવે છે અને મને સૂર્યપ્રકાશમાં કે આગ નજીક બેસવું ગમે છે. આ એમ કહે છે કે હું લક્ષ્મી છું. હું ચેન્નઈમાં રહું છું. આ દિવસોમાં અહીં ખૂબ જ ગરમી પડે છે. જો હું ખુલ્લા પગે ચાલું તો પગ દાઝે છે. મને તળાવ કિનારે બેસવું ગમે છે. હું રૂબેયા છું. હું મેઘાલયમાં રહું છું. અહીં વરસાદ બંધ થતો જ નથી. સૂર્ય કાળા વાદળની પાછળ સંતાઈ જાય છે. ચલો, પેલું છે એમાં, તમે ક્યારે અનુભવ્યું છે કે તમારા દાંત ઠંડીથી કડકડે છે, ખુલ્લા પગે ચાલતા તમારા પગ દાઝે છે? એક મહિનાનું નામ લખો જેમાં તમે ખુલ્લા પગે સરળતાથી ચાલી શકો. ચલો, તો પહેલાંમાં આપણે શું કરશી? જો તમારા અનુભવ હોય એ મુજબ જ અહીં લખવાનું છે. તમારા દાંત ઠંડી કડકડે છે તો હા. પછી ખુલ્લા પગે ચાલતા પગ દાઝે છે ઠંડીમાં તો હા. પછી એક મહિનાનું નામ લખવાનું જેમાં ખુલ્લા પગે સરળતાથી ચાલી શકો, તો કયો મહિનો છે? ઓક્ટોબર. ત્યાર પછી ઘણા દિવસ સુધી વરસાદ પડતો તમે ક્યારેય જોયો છે? તો જોયો હોય તો હા, ન જોયો હોય તો ના. તમારા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ કયા મહિનામાં પડે છે? તો આપણે એમાં લખશું સપ્ટેમ્બર અને ઓક્ટોબર. તમારા વિસ્તારમાં સૌથી ગરમ મહિના કયા છે? તો મે અને જૂન, એ બે મહિનામાં ખૂબ જ ગરમી પડે. તમારા વિસ્તારમાં સૌથી ઠંડા મહિના કયા છે? તો ડિસેમ્બર અને જાન્યુઆરી. આ મહિનાઓમાં બજારમાં કયા ફળો અને શાકભાજી જથ્થાબંધ જોવા મળે છે એ લખો અથવા દોરો. જેમ કે મે અને જૂન મહિનો, તો કયા કયા ફળો જોવા મળશે? કેરી, સફરજન, તરબૂચ અને કેળા. શાકભાજી કયા જોવા મળે? તો બટાટા, ગુરુવા ગુવાર, ટમેટાં અને દૂધી. ચલો, ડિસેમ્બરથી જાન્યુઆરીમાં કયા ફળો જોવા મળે? તો શેરડી, જામફળ, મોસંબી અને દાડમ. શાકભાજી ક્યાં જોવા મળશે? તો રીંગણા, ફ્લાવર, કોબી અને વટાણા. ખ્યાલ આવી ગયો? તો મિત્રો, અહીં આપણે લેસન નંબર નવ પૂર્ણ કરીએ છીએ. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો મારા વીડિયો. Thank you.